કેમ છો બાળકો? આજે આપણે હોમ્સ એટલે કે ઘરો વિશે જોઈએ. બાળકો, શું તમને ખબર છે કે આ ઘરનું નામ શું છે? આને ટેન્ટ કહે છે. ગુજરાતીમાં તંબુ કહેવાય છે. બાળકો, આ ટેન્ટ કાપડ, પ્લાસ્ટિક, દોરી અને લાકડીનું બનેલું હોય છે. આ ટેન્ટનો ઉપયોગ આર્મી જવાનો, પર્યટન કરતા માણસો વગેરે કરે છે. ટેન્ટ. બાળકો, આ મકાનનું નામ છે કચ્ચા હાઉસ, જેને ગુજરાતીમાં ઝૂંપડી કહે છે. આ ઘર લાકડા, માટી, ઈંટ અને વાંસનું બનેલું હોય છે. ગ્રામીણ વિસ્તારોમાં આ પ્રકારના ઘર જોવા મળે છે. કચ્ચા હાઉસ. બાળકો, આ ઘરનું નામ શું છે? Wooden house. Wooden house એટલે લાકડાનું ઘર. આ ઘર લાકડાનું બનેલું હોય છે. જંગલમાં વસતા લોકો આ પ્રકારના ઘરમાં રહે છે. Wooden house. બાળકો, આ ઘરનું નામ શું છે? હાઉસ. હાઉસને ગુજરાતીમાં ઘર કહે છે. ઈંટ, સિમેન્ટ અને લોખંડનું બનેલું હોય છે. શહેરી વિસ્તારમાં આવા ઘર જોવા મળે છે. હાઉસ. બાળકો, આ ઘરનું નામ શું છે? બાળકો, આ મકાનનું નામ છે ફ્લેટ. ફ્લેટને ગુજરાતીમાં ફ્લેટ જ કહે છે. ઓછી જગ્યામાં ઘર ઉપર ઘર કરી ઇમારત બનાવવાને ફ્લેટ કહે છે. શહેરના માણસો આ પ્રકારના ઘરમાં રહે છે. ફ્લેટ. બાળકો, આ ઘરનું નામ શું છે? બાળકો, આ ઘરનું નામ છે પેલેસ. પેલેસ એટલે મહેલ, હવેલી. વિશાળ કદમાં આલીશાન મકાનને મહેલ અથવા હવેલી કહે છે. આ મકાનમાં રાજા, મહારાજ, રાણી, કુંવર વગેરે રહે છે.
પેલેસ. બાળકો, આ ઘરનું નામ શું છે? ઈગ્લુ. ઈગ્લુ એટલે બરફનું ઘર. આ ઘર બરફનું બનેલું હોય છે. બર્ફીલા વિસ્તારમાં આ પ્રકારના ઘર જોવા મળે છે. ઈગ્લુ. બાળકો, આ ઘરનું નામ શું છે? હાઉસબોટ. હાઉસબોટ એટલે હોડી ઉપર ઘર. હાઉસબોટ એ હોડી ઉપર લાકડાનું બનાવેલું ઘર છે. હાઉસબોટ. બાળકો, આ ઘરનું નામ શું છે? કારવાન હાઉસ. કારવાનો હાઉસ એટલે કારવાન ઘર. હરતું ફરતું ઘર જે વાન, બસ, કાર વગેરેમાં બનાવેલું હોય છે. કારવાન હાઉસ. બાળકો, હવે આપણે એકવાર ઘરોના નામનું પુનરાવર્તન કરીએ. તંબુ, ઝૂંપડી, લાકડાનું ઘર, ઘર, ફ્લેટ, મહેલ, બરફનું ઘર, હોડી ઉપર ઘર, કારવાનો ઘર. બાળકો, અહીં આપણા હોમ એટલે કે ઘર વિશેની માહિતી પૂર્ણ થાય છે. બાળકો, અમારો વિડિયો જોવા માટે તમારો આભાર.